તો બીજી તરફ વાત કરીએ તો પોરબંદર નગરપાલિકા તંત્ર દ્વારા શોપિંગ મોલની સામે પણ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે જલારામ કોલોની નજીક આવેલા વી માર્ટ મોલને પણ સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી. પોરબંદર નગરપાલિકાના ઇજનેર અજય બારૈયાની રાહબરી હેઠળ ફાયર વિભાગના અભય મહેતા અને રાજવીર તથા બાંધકામ વિભાગના વિનોદ બથિયા સહિતના અધિકારીઓની ટીમ દ્વારા પોરબંદરમાં ગેરકાયદેસર બિલ્ડિંગોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વીમાર્ટ મોલને સીલ મારવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસને સાથે રાખી ફાયર વિભાગની ટીમે જરૂરી કાર્યવાહીઓ પૂર્ણ કરી વીમાર્ટ મોલને સીલ મારી દીધું હતું. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં બનેલા અગ્નિકાંડમાં ત્રીસથી વધુ લોકો મોતને ભેટ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં ગેરકાયદેસર બિલ્ડિંગો તેમજ ફાયર એનઓસી ન હોય તેવા બિલ્ડિંગો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે પોરબંદરના વીમાર્ટ મોલને પણ સીલ કરી દેવાયો છે.
અ, આજરોજ નગરપાલિકાની અ, ચકાસણી ટીમ તેમજ અ, ફાયર વિભાગ અને બાંધકામ શાખા, ટીપી શાખાની ટીમ દ્વારા જુદા જુદી અ, મોલોની ચકાસણી કરવામાં આવેલ, જેમાંથી રિલાયન્સ મોલ, વીમાર્ટ, ક્રોમા જે સીલ કરવામાં આવેલ, તેમજ ચેમ્બર ઓફ કોમર્સની જે પ્રિમાઇસીસ છે, જેમાં અલગ અલગ ચાર મિલકતો આવેલી છે, તેને પણ આજે અ, જેમાં નિલેશ વિલિયમ્સ ઝોન, પિઝા, બિરલા હોલ જેવી મિલકતો આવેલી છે, તે પણ સીલ કરવામાં આવેલ છે.
અને આજે કંઈક તમારે ચેમ્બર ઓફ કોમર્સના જે પ્રમુખ છે એની હારે ઘર્ષણ પણ થઈ છે, શું બાબત હતી અને શું કારણ થયું?
સંઘર્ષ શું થયું? કઈ બાબતે ઘર્ષણ?
સંઘર્ષમાં અ, અ, સંઘર્ષનું તો કોઈ અંગત, પરંતુ અ, તેઓ દ્વારા કીધું કે તમે ચકાસણી કરી અમને સમય આપો, પરંતુ અ, એક અ, નિયમ અનુસાર જેમાં ફાયર સિસ્ટમ કે ફાયર એનઓસી નહોતી, બીયુ પરમિશન નહોતી, એટલે અમારે સીલ કરવાની થતી હતી. અંતે ઘણી બધી વિચારણાઓ બાદ અને ચર્ચા બાદ તેઓ સહમત થયા અને અમને મિલકત અ, સીલ કરવા માટે સહકાર આપ્યો.